હવે તાપને લઈ જાઓ.
તાપનું જવું તો પડે ને, આપણે ખાવા જોવો તો ઘેટો બકરા ખાવા જોવો કે નહીં જોતું?
હેડો તે.
એટલે હળો તા. હે હે હું એ રબારી રે પોકરણ ઘડનો. અલ્યા ગીતા બકરા ચારતો રે રે નારણમાં.
ઘેટા બકરા દોતી રે રે દિનારામાં.
હે પોબલે દૂધ પીતો રબારી રે રે દિનારણમાં.
કોબલે દૂધ પાતી રે રે દિનારામાં.
હું એ રબારી રે પોકરણ ગઢનો. એ દે
હા,
આમ તો બેસી ગયો ભાઈ.
તે તાણ શું કરું?
આ લાલી પાવડર લગાવ્યો રનમાં બેહાય આવી રીતના?
એટલે વસૂલ વાળો છે.
એવું
થાચી તાણ
થાચે નહીં મેરાવો. આમ થાશે તો ઘેટા બકરા ભૂસે નહીં રે.
મારો વાયદો જતો રહ્યો.
સરો વાયદો
કલ્લાનો.
એવું
ફરફર ના કરશો ને, બીક લાગે હાલો બી લાકડીની.
એવું લાકડીની બીક લાગે એમ?
તાણ
હવે વન વગરામ તો કલ્લા લેવા તો જવું મારે કયો.
એ માર નહીં જોવાનું, પેલા તાબે સડો.
તાબે ને પેલા બીજા મારે ચડી જઈએ, બરાબર ને?
હોવે. હા જો, હા ગોતી આવો.
જોઈએ હેડો, કોઈ વેપારી આવતું હોય તો.
કે હું એ વેપારી રે કોટી કે શેરનો.
ઓ વેગું તું કડલાની જોડ વેપારી રે કડી દે શેરનો. એ કલ્લો લઈ લે કલ્લો, એ કલ્લો લઈ લે કલ્લો.
આ બેરા
ઓ
આફરી નહીં?
ઓ
હાય હાય,
ઓ
ડગરું હક નહીં તમારું
કોનું હનુ ડગરું મગજનું સત ખરું.
મગજનું. અને તે ચમ કણ પાતો હોતી ઉડી જાય.
ચાલુ હોવ તું હું કામ હતું?
શું વેકો હો?
હું કલ્લો
હાય હાય, કલ્લા વેકો તે તાણ માર જોતા હતા.
ઓવ બતાવું તાર.
હાય હાય, હું બતાક તમે
હા શું કહું?
સાચું કહું તાણ કલ્લા જુઓ
ઓવ બતાવું બે ને સ્વાજ મની હોય.
તે તાણ તું ચમ લપ તારી હિરણક મેલે હમણાં કાળો બે હેડ હવે મને એવું ગમતા તો આવડે હ.
મેં એક ફેરી લે દે તાર બે
એટલે બે છો બેઠો માર
તું મરકી
ના માર તો માર ધણી હ.
ચકના છે ખાડા
ના હું લેવા તું જાન ખાના ભમરાળા મુવા
આવ ભાઈ ને ટાઈટી
ટાઈટી નહીં આમ જો એક વાર ના મળદ મુશિયાળો હ.
નકલી મુજે હોય તારે તો.
ના ના, એ દેહ હે મારો હ, કોકનો નહીં.
હા મેલો ટાઈટ હું લે આવો આનો પિત્તળનો, તોબાનો, કચકડાનો, લોખંડનો,
આ નવી લાયો હું કલ્લા. અરે નાખો ત્યાં પ્યાર ના તું પિત્તર ના મને શું લ્યા પ્યારાય? હું પિત્તર ના પ્યારાય?
ચોદીનો બતાવો.
હા
ચોદીનો
દેખાડ તો ખરો સાના સાના. હા
એ બતાવો. કઈ ગયો? લ્યો જુઓ,
લે માપ તો લે
માપ તો લઈ લેવો આગળ.
દેહ આવજો. હાય હાય, શું થયું?
એ હો લે,
ઓય શું કરી શું કરી
હાય હાય, વય આઈ શું?
હો લે, તારી હે?
તા હું દેખાય વન વગર એકલી જ નહીં હોય ને
મેં તો કીધું મારી તા તો કલ્લોન માપ આલતો હતો.
તો આવડો મોટો ઊભો નહીં દેખાતો તને? હું
એવું કરવાનું હોટી જેવું થઈ ગયું.
ખોટી જેવું દેખાય તને?
અને આ તો અહીં બહેરાનું પ્યારી ભાવ જો કોનું હતા?
બહેરોનું દેખાય હે? તને બધી ખબર ના પડે. તું હું
આપણે બધી ખબર પડે, આપણે વેચીએ.
તું હું ભાવ રાખ્યો કલાક એમ તો કે.
કલ્લન દોઢ લાખ રૂપિયા,
હા, કેટલા?
દોઢ લાખ રૂપિયા.
હું આગળ મેં કહી હજાર હજાર જેમ હેડ્યું આવ્યું.
જવાન નહીં. અરે પણ હું હોય પૈસા લેવાના હે નહીં બે કીધા.
હા પણ આલી દઉં આખો થાય ઓભર.
ઓભળ
હવ જા આલ્યા.
આમ એ બાજુ
હવ મને દોઢમાં ખબર નહીં પડતી બરાબર.
તાણ
આ વગરામ પડી એ બધી આપણને ગણતરી નહીં પડતી, પણ તને બે લાખ હાલ દઉં પૂરા.
હાલ લાય
પણ એમાં એક લોચા હે બા હો.
આના લોતા બોતા આપણે કોઈ ના આવે.
ખરેખર
હું ખરેખર આના
લોચા જ છે, કારણ કે ગેટોનો વધારો આવે દિવાળી તાર મેર પડે.
વધારો કે વધારો?
પણ ચેરી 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 હું લેવા ફરી એક બાજુ ભોરા કરે મને
હા આપણો નહીં ફૂટી જાય ક્યાંક પૈસા લઈ લે મારથી હું લાકડી ને લાકડી લાય પૈસા.
એ તો હાલ દેજે. શું કીધું?
હું કીધું કોઈ નહીં.
દિવાળી દિવાળી વાય જશી.
નક્કી કશો વાંધો નહીં.
નક્કી નકલી જો
ખાવા બાર રાખો ટાઈટી
તમે જો હમા દેખો.
માં તો ધંધો હોય એટલે.
એમના હેને જેલો હે તું.
હા
અરે કે દીવાહાડી ના હવાય દે રે વાજો વેપારી.
દેહન
હા ઓવા હવે હેડો.
કલ્લો લઈ લીધો. હવે આગળ હેઠ્યું લે હડો તાન. હલ્યા હું એ રબારી રે પોકરણ ગઢનો.
હું એ રાબારણ રે પોકરણ કોટની.